Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે 8 અને બ્રશ કરવા આવી ગયો છું. અને પેલું બાજુ વિપો ઉઠે એવો હેડ્યો આવે. હા, વહેલા વહેલા જુઓ, બ્રશ કર્યા વગર હો. અરે આ ઘડી વાર વાહમાં ફરશી અને પછી બ્રશ કરશી, કારણ કે વાંહે રોજની ટેવ છે તો એ જાય ના ફરવાની. વહેલા વહેલા બધાને મોઢા બતાવશી અને પછી બ્રશ કરવાનો. આખા વાહમાં ફરી જવાનું, દાંતન કરી જવાનું. જો જો એ વ્લોગર થઈ ગયા છે, એટલે જો જો એક ચોકની ચોક કેમેરો ચાલુ જ હોય છે, નહીં? જમાનો છે, ટેકનોલોજી છે વ્લોગની અત્યારે. શું કરવાનું? ઘેર હું, ઓફિસે રોહિત અને પેલા ઘેર જો તો ભઈલો. બરાબર છે. હા, દિલો હવે તૈયાર થાય છે ને. પણ એ તમે દિલાની આઈડી કમેન્ટમાં પૂછતા હતા, પણ દિલીપે હજુ સુધી વિડીયો કે નાખ્યો નહીં. વિડીયો નાખશે એટલે હું એની આઈડી જણાવી દે, એટલે એને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, નાખ્યો? હા, તો હું દિલા જોડે હમણાં જ આવ્યો અને એની આઈડી બતાવી દે, બરાબર? એટલે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે બ્રશ કરી લઈએ, એને બ્રશ કરીને પછી જઈએ ચા પીવા માટે. તો હું બ્રશ કરવા બેઠો છું અને વહેલા વહેલા જોઈ લો, મહેમાન આવી ગયા છે. કદી આ બાજુ અમારે આવતા નહીં, કોઈ ચોમાસું હોય તો કોઈક દર પાછા આવી હો, નક નહીં આવતા આ બાજુ કદી. તો સવારના વાગ્યા છે 9 અને વરસાદ તો સવારનો બંધ થતો નહીં. સવારનો વાસોડ જેવું ચાલુ ને ચાલુ છે. એમ પેલો શ્રાવણ મહિનામાં આવે ને થોડો થોડો વરસાદ એવો. અને ઈલુભાઈ છે બે સ્કૂલ, તો ઈલુભાઈને હું સ્કૂલે મેળવા જાઉં છું. અને જો ખાલી ઈલુ કેટલો તૈયાર થઈ સ્કૂલ ભણવા જાય છે, તમને બતાવું. આમ તાકજે રે, જો આમ તાકો, જો ચેવો લાગે હેન્ડસમ ખાલી. આમ તાક, છત્રી ઊંચી રાખ. જો ખાલી થોડો હજી થોડો આસ છત્રી લઈને અરે સ્કૂલે ભણવા જોઈ છે. અને તમે વિચાર કરજો કે અરે હું ભણીને આવતા હશી.
અમે તો એકલો ભણો.
એકડું નહીં, તારો બાળ મંદિર હજુ સુધી.
તે ઈ તને એકલો ભણો.
એકડું ના કહેવાય, બાળ મંદિર કહેવાય.
પણ એટલે એકલો ભણી કહો અમે.
તો હજુ છે ને મને ખબર નહીં પડતી કે એવું ભણે હે, બાળ મંદિરમાં જાય ને કે એકડું ભણો, એકડું ભણવું. એ રસ્તો કેટલો ખરાબ થયો.
ઓ તો ચંપલ બગડતી.
ચપ્પલ તો હક બગડતા હશે.
તમને કહી દો.
હોવા, પાણી આપણે ઘણું ભરેલું પડ્યું હોય.
હા.
ઘેર.
પાણી આવો તા.
તો જોઈ લો, આ રીસે એલું બાળ મંદિર. અમારા પેલું બાજુ અમે અમારા ઘરની લાઈન છે અને આ બાજુ બાળ મંદિર છે, બરાબર? અને આ માતાજીનું મંદિર, મેં આગળ વાત કરી હતી કે લીમડાવાળા માતાજીનું મંદિર પેલો હવન હતો, એ આ માતાજીનું મંદિર છે. અને એટલું ભાઈ હેડે હવે ભણવા. તો જતા રહો હવે તમે, જો હડો છત્રી બંધ કરીને. હો, લેવા કોણ આવશે તમને? હા.
હું એકલો આય.
એકલો નહીં, નિમાન બધા હંગાત.
આ પેલા એ
જો હડો.
જતા રહો, નાસ્તાના ટાઈમે જ જાય છો. જો તમે બેઠી પેલું બાજુ. તો ચાલો, ઈલુભાઈ તો સ્કૂલે મેલ દીધા હે. માતાજીના દર્શન કરી દઈએ. જય માતાજી. બેહવાની વ્યવસ્થા વાત કરી હોય, મંદિર થયું એટલે સારી જગ્યા કરી દીધી હવે, બરાબર. અમે હાથી પડ્યો હો, આ હાથીનો એકવાર અમે વિડીયોમાં ઉપયોગ કરેલો હો, બરાબર. તો ચલો હવે જઈએ ઘરે. તો જોઈ લો, હું દિલા ઘેર આવ્યો હતો અને દિલો ગેરેજ જાય છે. અને આપણે દિલાના ચેનલ જોઈએ. દિલા બતાવજે, ફોન કાઢજે, ફોન કાઢજે. આપણે કમેન્ટો આવતી હતી બહુ દિવસથી, પણ મને એવું હતું કે દિલાએ કદાચ વિડીયો નહીં નાખ્યો હોય, પણ એ પછી મને વિપુલે કીધું કે દિલા એક વિડીયો નાખ્યો હતો, આપણે ચેનલ બતાવી દઈએ.
બે વિડીયો નાખ્યા.
ફૂલ પેલું કરી દો બ્રાઇટનેસ.
ફૂલ જ છે.
કેમ આટલો જવાબ દેખાય?
મને નહીં ખબર જોવાનું. કારણ કેવું આપણે
તો આ જોઈ લો દિલાન ચેનલ, બે વિડીયો નાખ્યા છે, ડીકે ઓફિશિયલ, બરાબર. તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો દિલીનો વિડીયો આવી જાય, એમાં ઈલું આવશે. ઈલુનો વિડીયો બનાવીને નાશ નાશ કરવાનો તમારે.
તને ઈલું ને ઈલું તમાર ફાય બધા ફાય બોલો, મારા ફાય નહીં બોલતો.
હા, વાતો કરાવવાની, શું કેવું? અને ઈલુ રહ્યો ને અમારા જોડે બોલે, પણ આના જોડે દોઢું જ બોલે, એ હમું કદી ના બોલે,
મારા ફાય દોઢ બોલે. એક રીલ અઘરી જ નહીં બનાવવા જતો ખરેખર.
કદી રિલે ના બનાવે, બીજા જોડે બોલે જાય. પણ તું કરે ખબર, બીજા તો ધમકીને બનાવે. જો વાઘુબા રીલ બનાવી ને તો વાઘુ
હું ધમકાવું તો મારા મેળ નહીં આવતો, અળવું થઈ જાય બધું.
દિલો ધમકાવે ને તો રોવા મળે, નકર અમે બીજા બધા રીલ બનાવીએ કે વિડીયો લઈએ ને તો ધમકાવે ને તો પાછું સીધું બોલાય, એના મૂડ ઉપર આધાર હોય. તો આ તો ઘણા દિવસથી આપણે કમેન્ટો હતી એટલે દિલીપની ચેનલ આજ બતાવી દીધી, બરાબર. તો હવે બધાને શાંતિ. તો બપોરના વાગ્યા 12 અને જમવાનું આપણે ટાઈમ થઈ ગયો છે અને વરસાદ તો હજુ સુધી બંધ થયો નહીં, વધે જ જાય છે. આખા દાડનો હવારનો ચાલુ જ છે. તો જો આપણે જમવામાં છે વરસાદની કઢી અને બાજરીનો રોટલો, બરાબર. તો જમી લઈએ અને જમીન પછી બપોરે આરામ કરીએ અને પછી વ્લોગ આગળ કન્ટિન્યુ કરીશું, જે રૂટિન હશે એ બતાવી દઈશું. હદના વાગ્યા 5 અને અત્યારે તો જોઈ લો તડકો થઈ ગયો હ. આખો દાડી વરસાદ આવ્યો અને ખાલી હવે વાદળ દેખાય અંધારેલા હે ને. જો થઈ ગયો સુરત ચમ આમાં દેખાતો નહીં ફોનમાં. જો આ બાજુ ચોખ્ખું કરી નાખ્યું હો અને હવે તડકો છે ને. હું આવ્યો છું ઈલુના ઘેર, પણ એ ઈલુ તો કઈ દેખાતો નહીં, પણ ઈલુનો મોટો ભાઈ દેખાય
આ પંખો જો, પંખો.
અને ડાન્સ કરે હે. હા
આ પંખો આખો ઊંચો કરી દીધો, આખો ઊંચો.
જમ
આયો.
જો આર્યા બે ભાઈ બનો છે ને, હોય ઘરે જોડે જોડે છે અને ભણીએ છીએ ભેગા. હે બંકો આવ્યો.
ઓય.
હા, કોઈ હમું બોલે. એ રાત નેહામાં હું ભણીને આવ્યો તું?
એકલો.
કેવી રીતે ભણ્યો તો?
એકલો. મારો ભાઈનો બેકડો.
એ કેવું કીધું તને?
તને કીધું તને.
હું તો તારો કાકો થઉં.
હા, અભી ભાભી મારે જોવી છે.
ઘેર ને ઘેર ચાલુ ને ચાલુ હોય એને. લડશી આ બે ભાઈ, આ બે ભાઈ જબ્બર લડી હો. અરે, અને પીયુડી તો પાછળ છે હરીફા જોડે. કણ હું હાલ કણ જ જઈને આવ્યો, પણ શૂટિંગ ચાલુ હતું એટલે પીયુનું ના લીધું.
ઓય, અરે આવું ક્યાં કરતા કહું?
હા.
તેનો નકલી હરીફા આયા લીધે અરે બાકી આ મોડે.
હા. હોવા નહીં.
પીવડો.
હા, હોવા નહીં, પીયુ હોવા પેલા નકલી હરીફાન પૂતળું આપણે આવ્યું ને પાર્લર ઉપર, એ કણ પીયુને લઈ જાય, પીયુ હરીફા સમજી કે બા બા, હરીફાની બા કે નહીં.
આજને અરે એમ બાઈ.
હા, ચુકલા લાજા નહીં એમ. હું અત્યારે જઉં છું, તાર આબુ?
તો
હા, ભાઈ શીખ ભાઈ બન.
ભાઈ બોલ.
હા, તાડો એક ગીત ગાઈ નાખો તો લઈ જાઉં.
કઈ તો ધોળી છે ભાભી મારી ધોળી છે.
ચોથી આવા નવા ગીત લાવે છે કે.
એમાં હમણાં મોટો થયો તો ભાભી લાવ્યો તો બહુ માર્યો હો. હું ના મળતો તો.
અને કાલ મારે આવવાનું તને મેલવા બાળ મંદિર?
હા.
કાલ બાળ મંદિર મેલવા આવવાનું તને?
કેના?
હું તને મેલવા બાળ મંદિર?
હા.
તને બાળ મંદિર મેલવા આવવાનું મારે?
લેકડી કેટલું જોર કર્યું.
કાલ આવ્યો હો. તો એકવાર હસી લે વીડિયો તાચીન. આમ આમ તાચીન. હા, સવાય
બોલ.
તો અરે આવો હયા.
ઓય ઓય, સીધા રે તારો તારો તો.
એ ત્રણ જણા બેસી જજો જોડે જોડે, ત્રણ જણા જોડે જોડે બેસી જજો. હવે આમ તાકો ત્રણે ત્રણ, એલું વનુડ આમ તાક, સીધા તું આમ તાક. હવે કોણ હારું હડો, કોણ હારું હશે? જવાનું હશે હો. સીધા તું હજી સીધા સીધા તું હયા એટલું તું હશે હવે. એટલું તો આવું તો નહીં
કઈ તો ધોળી છે ભાભી મારી.
ભાઈ. જોવાનું તો આખો દાડો મોઢે હાર્યું આવી ગયું હોય. એ સીધા તું હજી હસકી. એક વાર, એક વાર, એક વાર તું હજી.
ના.
અરે મસ્ત. હા, તું એક વાર સીધા, એક વાર પેલું યાર સીધા, પેલું યાર બસ આઈ છે યાર. તને હવા મજા આવો. હું અહીંયા આવ્યો છું જીગા જોડે ઘણી વાર ટાઈમ પાસ કરવા માટે. અને જો આ બધા બે ઊંધું કરે છે, રોડ ઉપર પથરા નાખી બસ. આ રે ને ઊંધું જ કરતા હોય. કરો ઊંધું કરો હજુ બે જણા. બોલા, તારો વીડિયો બને છે, તારા પપ્પા જોહે ભાઈ. બોલો ને, મારે જલુભાઈ બહુ બીવા બાબડા નહીં. આરો કોઈથી બીવાતો નહીં. આરો ગીત ગાવું હે? આ બે હોય છે. તાર નામ?
મારું નામ શુભમ.
તાર પપ્પાનું નામ?
મારા પપ્પાનું વિનોદજી.
વીડિયો બધા શું કહે તાર પપ્પાને?
હા.
તાર પપ્પાને બધા વીડિયો વાહમાં શું કહે?
વિરાટ.
બીજું?
વાલભા.
બીજું?
બીજું?
ખબર નહીં. વિનુજી. વિરાટ.
આપણે વિનુભા, વિનુભા કે ના વિનુભાનો છોકરો, બસ આ જલુભાનો છોકરો. અને શુભાને રીલ બનાવવાની ઈચ્છા છે, પણ એક મસ્ત ગીત ગાઈને તો રીલ બનાવવા દી મારા ફોનમાં. અમે વળી ફઈ જો આડા આવ્યા, ફઈના શોગન વારંવાર. અમારા પૂર્વાભાઈ શોગન આખો દાડ ખવડાવશે યાર, ખાજે ફઈના ખાજે ફઈના કરી. અને સવારે વરસાદ ચાલુ હતો અને અત્યારે છે ને વાવાઝોડું ચાલુ થયું હોય.
વાવાઝોડા.
અને પેલો કિશન જો રીલ બનાવે, આ રીલ બનાવે એ આપણે કિશન એમ ઘર છે, પણ એને પાછળથી કોમ દીધું હતું ને તે હવે કોમ પૂરું થઈ ગયું ને હવે કલર કરવાનો હોય ઘરને, બરાબર? એટલે બધી લાઈન અમારી એક જેવી. હા, એ ભણેશ્રી હેડ્યો, એ ભણેશ્રી જાય.
એ આખો દાડી આખો દાડી લખવાનું.
તો ગાઈસ, ये ભણેશ્રી ભણને જા રહા હૈ.
હાઈ.
હા.
ડાકુ મંગલજી.
તો દેવો હવે ભણવા જાય છે, જોઈ લો. આ તમે ના તમે કે ટ્યુશન નહીં જતા?
હા, આપણે તો બંધાયેલું હોય ટ્યુશન.
આપણે ન્યાળ જિંદાબાદ.
પણ આજ મન આજ
કદી જાતો તો નહીં.
કદી નહીં જાવ.
મન કદી નહીં જાતું યાર.
આ જાય નહીં. એક દાડો જેવી
એ કાલ તો રવિવાર હતો. હાય.
શેઠ ચલા દાડા થઈ, એક દાડો જેલી બોલ્યા આયરા શક્તિ.
હા,
ઝરડું.
હા, કે અમે જોવા જ જતા.
ટ્યુશન વાળી જો ટ્યુશન જોવાઈ જવાનું હોય. હા, તું ગીત ગા લે, હેડ ગા.
સપનું આવશે ને તો કાળી
મને તો જેવું આવડે એવું લઈ
હારું જ ગાજે ને થાપ મેલ્યો હોય હોય થાપ આવશે.
ભમર ગાડી આવશે. એટલે ભાઈઓ વાળા.
ભાઈઓ વાળાની કોઈ ખારું અલગ
કાળી ભમર ગાડીઓ
એવું ગાવાનું.
ના, એ અમારું જૂનું થઈ ગયું.
વાળા. આમ તો છે.
તો જોઈ લો, અત્યારે તો ફૂલે ફૂલ વાયરો ચાલુ છે. પેલો બાદ આલુ એકલો એકલો ગીત ગાય જોયા. આમ હું પોતે છે ને
જેવું ના આવડતી આઈ.
લે હું ગાઉં.
જીગા મસ્ત નહીં લાગતો હું નાથે નાથે હે ને?
યાદ હતી.
જોઈ લો, મારે રેલ છેલ્લી લાયકો આવી.
એક વાત કહું,
556.
વાહ, સરસ સરસ લાયકો આવી.
એક વાત કહું, કહું યાર.
આપણે ઓપનિંગ નો પ્રોગ્રામ હતો ને એટલે બૂમ પડાવી હતી રીલ બનાવવામાં ને બધામાં, બરાબર? કોમ્પ્લેક્સ બોલ હેડ ગા હેડ.
તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં.
પછી ના હૈયે હે, ના હૈયે હે તો રાખ્યો.
મને એ હેત રાશ્યો, મને હાવ ખાલી રાશ્યો.
ખાલી રાખ્યો નહીં, હાવ કાઢી નાખ્યો. તો જોઈ રહ્યો આના ગીત ગોય છે, પણ વાયને અડધું અડધું તો ચોયનું ચોય જતું હોય.
અમુક
ગાડ ગાડ.
હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં, મારી રે ઓખમાં. હતી મારી દિલ, હતી દિલને મારા રાની, જાય પારકે હવે પરણી. હતી દિલને મારા રાની, જાય પારકે હવે પરણી.
વાહ, સરસ, મસ્ત ગાયું. આવું ગવાય. તું તો તારા શબ્દો અડધા તો ખોટા હતા. હા, ઉલ્લુ બનાવે તેરે કો ગાના હે.
આપણે જોઈનું તોય જાતું હોય.
કાલ ગભરાવશો વાના.
હિન્દી કરો હતા, હિન્દી હિન્દી.
તો હવે આપણે હેડો, ભોલાના પેટમાં દુખાય છે પણ કાલ તો નહીં દુખાય. કાલ ભોલા જોડે એક હિન્દી ગીત તૈયાર કરીને રાખજે.
કેટલી પાઇપો હાલ પૂછી છે બા.
ઉભા રહે, કાલ એક હિન્દી ગીત તૈયાર કરીને રાખજે. કાલ આપણે હિન્દી ગીત ગાયો. તો કાલની ફરમાઈશ આપણે ભોલાના નામે, બરાબર? તો ચલો હવે શુભાની એક રીલ બનાવી છે, એક રીલ બનાવ, ફોન આલું અને પછી હું જઉં છું મારા ઘેર આરામ કરવા માટે, નકર પછી ધાબા ઉપર બેહવા માટે. ઓકે, તો રાતના વાગ્યા છે 8:30, લગભગ 9 વાગ્યા હશે અને હું હવે જમીન જઉં છું પાર્લર પર બેહવા માટે. અને વચ્ચે મને ભેગો થયો લખો. એ આ તો મોઢું દેખાય લખા માતાના.
એવું એ તો હમણાં નાયા તો.
ઉભો એક વાતો કરીએ ઘડી વાર. હેડ પાર્લર નહીં આવું,
અરે આવા દૂધનો ટાઈમ થઈ ગયો, આ 9 વાગ્યા, 8:30ની જગ્યાએ 9 વાગી ગયા તો.
બરાબર. અને જો આ વરસાદ છડીને આવે જબ્બર, કદાચ કેમેરામાં નહીં દેખાતો પણ મને અહીંથી દેખાય નહીં લખા. આવશે આવશે ખરા ને?
આ મકાનું આવે મને તો એવું લાગે થોડું વરસાદ આવશે એવું લાગે.
તો ચલો હું જઉં છું પાર્લરે બેહવા અને ઘડીવાર હવે આનો ભાગા ભાઈ રોમજી જોડે ઘડીવાર બેસીને વાતો કરીને પાછો આવું. તો પાર્લરમાં આવી ગયા છીએ અને જો રોમે આવી ગયા છે. બહાર નીકળવું, હું અંદર આવીને તાર બહાર જવું, કોણ પીવા સમજી ગયો. મસાલો ખાઈને થોકવા જ આવું ગંધાતા ને. હું નહીં ખાતો, મારે કોઈ વ્યસન નહીં કાયમથી. તો જોઈ લો પાર્લર. અને તું અંધારે પાર્લરમાં નતો નહીં?
હા ના, એ દિવસે વળી ભગવાન આવી ગયા તે બચી ગયા આપણે.
ઓપનિંગ હતું એ દિવસે તું ચોકણ હતો? તું
હું આપણે તો આપણે સ્ટેજે
સ્ટેજ ઉપર હતા એમ ને?
સિગ્નેચર સિલોરા.
તો અરે રોજ પાર્લર ઉપર બેસે અને એ દાડે પાછો પાર્લર ઉપર બેઠો નતો, એ દાડે બીજા માણસો આવી ગયા હતા, બરાબર. તો હવે ઉપર ગુલી છે તો મને ગુલીએ બોલાવ્યો તો હું જઉં છું ઉપર હવે. તો પાર્લરથી હવે આવ્યો તો હું આપણે શોપિંગ મોલમાં, જો શ્રવણ ને બધા બહાર છે, આપણે બાજુમાં ચાનો બધો પેલો સ્ટોક ગોઠવાય છે. કઈ ચા ખબર? આપણે આ ચા હરીબાની ચા, એનો સ્ટોક આવ્યો છે એટલે બાજુના ગોડાઉનમાં ગોઠવાય છે. અને હું અહીંયા આવ્યો તો આવ્યું આપણે મોલ સંભાળવા માટે, બરાબર. તો જોઈ લો, અમે મિરર દાગીના પહેરીને જોવા હોય ને તો જોવો હોય એના માટે, એટલે ખબર જ હોય બધાને, પણ મેં કહી દીધું. જોઈ લો. તો ચાલો હવે આપણો બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો જવું હવે બાજુના ગોડાઉન એ કાણી બધા. તો રાતના વાગ્યા છે 11 અને કોમ્પ્લેક્સ આપણે જે હરીફાની ચાનું જે કામકાજ હતું, સ્ટોક આવેલો હતો, એનું કામકાજ અમે બધું પૂરું કરી દીધું છે. અને કેટલા ખાસા જણા હતા, લગભગ 15થી 20 જણા હતા, બરાબર. અડધા નીચે બેઠા, અડધા જો અમારે પાછળ આવી જોઈએ અમે આગળ હેડ્યા કટ લેવા માટે, બરાબર. અરે ભાઈ હતો હંગાત, તો
એટલે તે મને તારા વિડીયો લઈ લીધો વાયરલ કરવા.
એટલે મોહન વાયરલ કરી નાખું, કારણ કે હું તો ફેમસ છું એટલે, બરાબર. આ ગરીબોને ફેમસ કરું તો અહીંયા થોડું હેડી જાય. તો ગરીબ નહીં
ના, તું જે નોકરી કરે ને એ જ નોકરી હું કરું.
હું તો નોકરી કરું, હું પૈસા વાળો નહીં.
પણ હાલ તો તું ઘેર પડ્યો.
હા, એટલે હું ઘેર બેઠે બેઠે કમાઉં એટલે ગરીબોને થોડું સારું કરી દઉં, એટલે મને દયા આવી એના ઉપર, બરાબર? તો એ સાથે આજનો વ્લોગ વિડીયો આપણે આટલા એન્ડ કરીએ છીએ. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.